મિત્રો, કરેલા કર્મો ભોગવવા જ પડે છે. કર્મ કર્યું કે તેનું ફળ ચોટ્યું જ સમજી લો. પછી તમે ફળ ભોગવવામાંથી છટકી શકશો નહીં. છટકવા ગમે તેટલા ઉધામા કરો તો પણ ફળ ભોગવ્યા સિવાય કર્મ શાંત થાય નહીં. તમારી પાછળ પાછળ ભમ્યા જ કરે, ભોગવીને જ છુટકારો કરે. કદાચ તમે બુદ્ધિશાળી હોવ અને આ દુનિયાની કોર્ટમાંથી સારા વકીલ રોકીને છટકો, પણ ઉપરલી કોર્ટ, સુપ્રીમ કોર્ટ, કુદરતની કોર્ટ તમને ચાલી પાડે, છોડે નહીં. ત્યાં કોઈ વકીલની દલીલ કે સિફારિશ ના ચાલે. તો મિત્રો, વાર્તાને સાંભળતા પહેલાં વાર્તાને લાઈક કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, ઘણા વર્ષ પહેલાંની વાત છે. અમદાવાદમાં એક પ્રખર વિદ્વાન સેશન્સ જજ હતા. જાતે નાગર બ્રાહ્મણ અને ચુસ્ત વેદાંતિ, કર્મકાંડના અઠંગ અભ્યાસી, સાબરમતી નદી પાસે રહેતા હતા. એક સવારે પરોઢીએ મળસકાંડમાં થોડા અંધારામાં નદીના વાંઘામાં કુદરતી હાજતે જવા બેઠેલા. ત્યાં નજીકમાંથી એક માણસ દોડતો હતો. તેની પીઠમાં પાછળથી આવતા માણસે ખંજરનો ઘા કર્યો એટલે આગળનો માણસ ઢળી પડ્યો અને તત્કાળ મૃત્યુ પામ્યો. આ દ્રશ્ય જજે નજરો નજર પ્રત્યક્ષ જોયું. ખૂની ભાગી ગયો. તેને પણ સેશન જજે બરાબર ઓળખી લીધો. સેશન જજ ઘેર આવ્યા, પણ આ બનાવની કોઈને કશી વાત કરી નહીં, કારણ કે આ ખૂનનો કેસ છેવટે તો એમની કોર્ટમાં જ આવવાનો હતો. પછી પોલીસ ઇન્કવાયરી શરૂ થઈ. છ મહિનામાં સંપૂર્ણ ઇન્કવાયરી પૂરી થઈ. ખૂનનો કેસ દાખલ કર્યો. સેશન જજે જોયું તો ખરેખર ખૂની જે હતો તેણે તે દિવસે પ્રત્યક્ષ જોયો હતો. તેને બદલે કોઈ બીજા જ ભળતા માણસને પોલીસે તહોમતદાર તરીકે રજૂ કરેલો. પછી કેસ ચાલ્યો. જડબે સલાખ પુરાવા પડ્યા અને બનાવટી તહોમતદાર ખરેખર ખૂની સાબિત થયો. સેશન જજ ચોક્કસ જાણતા હતા કે આ બનાવટી તહોમતદાર ખરેખર ખૂની નથી, પણ પુરાવાના કાયદા મુજબ ન્યાયાધીશે પુરાવાના આધારે જજમેન્ટ આપવું પડે. તેમાં ન્યાયાધીશનો પોતાનો અનુભવ કામ લાગે નહીં, એટલે બનાવટી તહોમતદારે સજ્જડ પુરાવાના આધારે ખૂની ઠરાવીને ફાંસીની સજા ફરમાવાય ફરમાવાની સેશન જજને ફરજ પડે તેમ હતું. પરંતુ આ સેશન જજ પ્રખર વેદાંતિ અને ઈશ્વરના કર્મના કાયદાના પાકા અભ્યાસી હતા.
તેમને લાગ્યું કે ખરો ખૂની છટકી જાય છે અને નિર્દોષ બનાવટી તહોમતદાર માર્યો જશે. એટલે કોર્ટમાં ખૂનની સજાનો હુકમ ફરમાવતા પહેલા સેશન જજે પેલા બનાવટી તહોમતદારને પોતાની ચેમ્બરમાં બોલાવ્યો. બનાવટી તહોમતદાર રડી પડ્યો અને કહ્યું કે હું તદ્દન નિર્દોષ છું, મેં ખૂન કર્યું નથી અને હું ખોટો માર્યો જાઉં છું, કારણ કે પોલીસને સાચો ખૂની જડ્યો નથી. તેથી પહેલાના મારા ખાનગી અહેવાલોના આધારે પોલીસે મને પકડીને મારી વિરુદ્ધ સજ્જડ પુરાવો ઊભો કરી દીધો છે અને કોર્ટની દ્રષ્ટિએ કાયદા મુજબ હું ખૂની પુરવાર થયો છું. સેશન જજે કહ્યું કે આ હકીકત હું બરાબર જાણું છું. સાચો ખૂની મેં નજરો નજર જોયો છે, તેને હું ઓળખું છું અને તું નિર્દોષ છો તે પણ હું બરાબર જાણું છું, પરંતુ મારા જજમેન્ટમાં હું આ વાત કાયદેસર લાવી શકતો નથી. કાયદો પુરાવાના આધારે ચાલે છે અને પુરાવો સંપૂર્ણ રીતે તારી વિરુદ્ધ પડેલો હોવાથી હું તને કાયદેસરનો ખૂની ઠેરાવીને ફાંસીની સજા કરીશ. પરંતુ ઈશ્વરે બનાવેલ કર્મના કાયદામાં ક્યાંક ગફલત તો નથી થઈને? તેની ખાતરી કરવા હું તને ખાનગીમાં એક સવાલ પૂછું, તેનો તું મને બિલકુલ સાચો જવાબ આપજે. હવે મરતી વખતે જરા પણ જૂઠું બોલીશ નહીં. મારો સવાલ એ છે કે ભૂતકાળમાં તે કોઈ વખત કોઈનું પણ ખૂન કરેલું ખરું? બનાવટી તહોમતદારે ગળગળતા સાદે ઈશ્વર માથે રાખીને સાચે સાચું કહી દીધું કે મેં ભૂતકાળમાં બે ખૂન કરેલા અને તેના કેસ ચાલેલા, પરંતુ તે વખતે મેં હોશિયાર વકીલો રોકેલા અને ખૂબ પૈસા પોલીસ ખાતામાં વેરેલા, તેથી હું બંને કેસોમાં નિર્દોષ છૂટી ગયેલો. પરંતુ આ કેસમાં હું ખરેખર નિર્દોષ હોવા છતાં માર્યો જાઉં છું. સેશન જજને કેડ પડી ગઈ કે ઈશ્વરના કાયદામાં ક્યાંય ગફલત નથી. પહેલા બે ખૂન વખતે તોહમતદારનું પુણ્ય તપતું હશે, તેથી તેના ક્રિયા ક્રિયામાન કર્મોના ફળ આપવા વાર લાગી અને તે કર્મ સંચિતતામાં જમા રહ્યું અને હવે જ્યારે તેનું પુણ્ય પરવારી રહ્યું ત્યારે પાછલા બે ખૂનના ફળ સ્વરૂપે તે સંચિત કર્મ પાક્યા અને આ કેસમાં નિર્દોષ હોવા છતાં અકર ચકરમાં ઝડપાઈ ગયો અને સંચિત કર્મો પાકીને પ્રારબ્ધ રૂપે તેની સામે ઊભા રહ્યા કે એને ફાંસીને માંચડે લટકાવી દીધો. કર્મના કાયદામાં વકીલ જજની હોશિયારી કે સિફારિશ ચાલે નહીં. કદાચ પુણ્ય તપતું હોય, અગર ક્રિયમાણ કર્મ પાકવા પાકતા વાર લાગે, તે દરમિયાન જગતની દ્રષ્ટિએ ગુના કરવા છતાં ફાવી જતો લાગે.
પણ સંચિત કર્મો લાગ આવે, પાકીને પ્રારંભ થઈને સામા આવે છે અને ફળ આપીને જ શાંત થાય. માટે કર્મ કરતા પહેલા મિત્રો હજાર વખત વિચાર કરવો જોઈએ. કર્મ થઈ ગયા પછી તેના ફળમાંથી છટકવા ખોટા ફાંફા મારવા નહીં, પરંતુ જ્યારે તે કર્મ પાકીને પ્રારંભ થઈને સામું આવે ત્યારે તેને સામી છાતીએ સહજ ઝીલી લેવું અને ભોગવી લેવું, નહીં તો હસતે હસતે કરેલા પાપ રોતા રોતા પણ ભોગવવા જ પડે છે. રાજા પરીક્ષિત મહાજ્ઞાની, વિદ્વાન અને સંસ્કારી હતા, પરંતુ તેનાથી એક મહાન પાપ થઈ ગયું. ક્રોધમાં આવેશમાં એક નિરપ નિરપરાધી ઋષિના ગળામાં તેણે મરેલો સાપ પહેરાવી દીધો. રાજા ઘેર આવીને શાંત થતાં જ તેને તેના દુષ્ટ દુષ્ટકૃતનો ખ્યાલ આવી ગયો અને તે પોકારી ઉઠ્યો, ઓહો મયા નીચ મયા વરત કૃતમ નિરાગાસી બ્રહ્મ ગુઢંત જીસ. અરે રે, મારાથી ભયંકર નીચ કર્મ થઈ ગયું. આ ક્રિયામાન કર્મના ફળ સ્વરૂપે તક્ષક નાગના કરડવાથી મરણ પામવાનું તેનું પ્રારબ્ધ નિર્માણ થયું. પરંતુ આ ફળ ભોગવવામાંથી છટકવા તેમણે પોતાની સત્તાનો ઉપયોગ કરવાનો જરાય પણ પ્રયાસ ન કર્યો. તેણે ભગવાનને એવી પ્રાર્થના કરી કે હે ભગવાન શ્રી કૃષ્ણ, મારો દાદો અર્જુન અને તમે બંને મામા ફોઈના દીકરા ભાઈ થતા હતા, વળી તમે બંને સાળો બનેવી થતા હતા. તે હિસાબે તમે મારા ઘણા નજીકના સગા થાવ છો. વળી મારો દાદો અર્જુન તમારો પરમ પ્રિય ભક્ત હતા અને તેમનો રથ પણ તમે હાંકેલો અને ખુદ મારી પણ તમે જ ગર્ભ ગર્ભાવસ્થામાં રક્ષા કરેલી. માટે આ સર્વશક્તિમાન હોવાથી આપની લાગ વળગથી મને મારા ગુનાની શિક્ષા ન મળે તેવું કરો. જીવનમાં આ મારો પહેલો જ ગુનો છે અને ભવિષ્યમાં ફરીથી આવો ગુનો હું કદી નહીં કરું તેનું સોગંદનામું કરું છું. માટે આટલો વખત મને જતો કરો તો હું આપ કહેશો તેટલો અઢળક ખર્ચો કરીશ, આપ ખુશ થાઓ તેટલો ધર્માદો કરીશ. ભગવાન પાસે લાગ વળગ, શાહી કે લાલચ, રિશ્વતખોરી કર્મના કાયદાના અમલમાં ના ચાલે. પરીક્ષિત મોટો રાજા હતો અને તેના રાજ્યની સુપ્રીમ કોર્ટ પણ તેને સજા ફરમાવી શકે તેમ નહોતી. છતાં પરીક્ષિતે પોતે પોતાની સામે તોહમત નામું પુકાર્યું અને સખત શિક્ષાની માગણી કરી. મિત્રો, તમે નસીબદાર છો અને બાપ દાદા અને ઘરમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાનું પુસ્તક વાંચવાનું હોય અને છાજલીમાં પડ્યું પડ્યું ધૂળ ખાતું હોય તો તે પુસ્તક છાજલીથી ઉતારીને ધૂળ ખંખેરી નાખી ઉઘાડીને વાંચજો કે પરીક્ષિત ખુદ પોતાની સામે તોહમત દાનું ફરમાવીશને શિક્ષાની માગણી કરી છે. મહર્ષિ વ્યાસ પરીક્ષિતના બોલેલા શબ્દો નીચે પ્રમાણે લખે છે. અહો મયા નીચ મન્યાવૃતમ કૃતમ નિરાગાસી બ્રહ્મહૂતિ બ્રહ્મણી ગૂઢતે જીસી. અરે રે, મેં એક નિરાધારી બ્રહ્મ સાથે ઘણું જ નીચ અધર્મ કૃત્ય કર્યું અને મારા કરેલા ક્રિયાક્રમ કર્મોના પરિણામે મારા પાપના નાશ માટે તાકીદે મને સખત શિક્ષા થાવ, જેથી કરીને ભવિષ્યમાં હું અગર મારો દાખલો લઈને બીજો કોઈ રાજા આવો નીચ ધંધો કરે નહીં. ધ્રુવંત તમો મે મૃતદેહ ફાલનુત દુરંતમ વ્યસનમ નાતિદીર્ધતમ તદુસ્તમ કામ તવ નિષ્ક્રિયાતમે યથા તુ કૃતામ પુનરેવર્તમ અદેવ રાજ્યમ બાલ કૃતાંતમ પ્રકોતિલમ બ્રહ્મકુલાલનમ મે દંડમ અભ્રશમ પુનઃ મેનંતમ પાપી યશીથી દીજી દિવ્યો ભગઃ. અને મને શિક્ષા તરીકે બ્રાહ્મણ ઋષિના ક્રોધાગ્નિમાં મારું આખું રાજ્ય, બળ, સમૃદ્ધિ, કોષ ભંડારો વગેરે તાત્કાલીન બળીને ખાખ થઈ જાઓ કે જેથી કરીને બ્રાહ્મણો, દેવો, ગાયો વગેરે પ્રત્યે આવી બુદ્ધિ મને ના સૂજે. પરીક્ષિત રાજા તે પોતાના ક્રિયા માણ કર્મનું ફળ પ્રારંભ સામી છાતીએ ભોગવી લીધું અને મોક્ષ પામ્યો. તેણે કર્મના ફળમાંથી છટકવા લાગ વળગ શાહીનો ઉપયોગ ના કર્યો અને કદાચ ઉપયોગ પણ કર્યો હોત તો પણ ફળ આપ્યા સિવાય છોડત નહીં. તો મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. અને આજની વાર્તા આપને સાંભળવી પસંદ આવી હોય તો વાર્તાને લાઈક કરી આપના અન્ય મિત્રોને પણ શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.